નમસ્કાર મિત્રો, તારીખ છે 26 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં 26,000ની સપાટીએ પાર કરી ગયો છે, પરંતુ ઓછા ભાવથી વેચવાલી જોવા મળી છે. ઓક્ટોબર વાયદો એક્સપાયરી બાદ 26,000 ઉપર ટકી રહેશે તો વધુ તેજી આવવાની સંભાવના છે. જીરું બજારમાં તેજીનો દોર ધીમો પડ્યો છે. જીરુના બજારમાં સપ્ટેમ્બર વાયદો વધી રહ્યો છે અને 27,000ની ઉપર છે, પરંતુ બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો 26,000 ઉપરની સપાટીએ પહોંચતા જ વેચવાલી આવી હોવાથી તેજીની ગતિ ધીમી પડી હતી. જીરુના વેપારીઓ કહે છે કે જીરુનો ઓક્ટોબર વાયદો સપ્ટેમ્બર એક્સપાયરી બાદ 26,000ની સપાટી ઉપર ટકી રહેશે તો બજારમાં વધુ તેજી આવશે, નહીંતર તો મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુમાં જ દરેક જે વેચવાલી આવી રહી છે અને જેના પગલે સરેરાશ બજારમાં ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. જીરુના નિકાસના થોડા થોડા વેપારો ચાલુ થયા છે અને નવા વેપારો આગળ ઉપર બજારો કેવા નીકળે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો હોય છે. જીરુમાં અત્યારના ખેડૂતો માલ વેચવાલી થોડી વધી છે. ઊંઝામાં 15,000 બોરીની આવક થઈ હતી, જે વધુમાં વધુ સંજોગો દેખાતા નથી. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો ઓક્ટોબરમાં 175 રૂપિયાથી વધીને 26,000 સુધી બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર જીરુની અંદર તેજી જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.